ગોધરા શહેર અને ગ્રામ્ય મામલતદાર કચેરીમાં જે રેશન કાર્ડની કામગીરીમાં લાલિયાવાડી ચાલતી હતી તેની પોલ જિલ્લા પુરવઠા અધિકારી મકવાણાએ વેશ પલટો કરી અરજદારોને સાથે રાખી ખોલી નાખી. હવે જોઈએ લુણાવાડા AAMTAK NEWS બ્યુરોમાંથી રિપોર્ટર આસિફ શેખનો એક વિસ્તૃત અહેવાલ. પંચમહાલ પુરવઠા અધિકારી એટી મકવાણાએ વેશભૂ વેશ પલટો કરી વેશભૂષા બદલી સામાન્ય નાગરિક બની રેશન કાર્ડ ધારકોને મામલતદાર કચેરીમાં પડતી મુશ્કેલી અંગે જાત અનુભવ કર્યો હતો. વેશભૂષા બદલી ગોધરા મામલતદાર કચેરીની પોલ પુરવઠા અધિકારી મકવાણાએ ખોલી નાખી હતી. જિલ્લા પુરવઠા અધિકારી નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા દ્વારા રેશન કાર્ડના નમૂના નંબર બેથી નવમાં રેશન કાર્ડ ધારકોને રેશન કાર્ડમાં નવીન નવીન રેશન કાર્ડ કરાવવા, નામ કમી કરવા, નામ દાખલ કરવા, રેશન કાર્ડ વિભાજન કરવા, ડુપ્લિકેટ રેશન કાર્ડ કરવા, રેશન કાર્ડ ધારકોને જે અનેક અલગ પ્રકારની મુશ્કેલીઓ મામલતદાર કચેરીમાં પડતી હતી જેની ફરિયાદ જિલ્લા પુરવઠા અધિકારી મકવાણાને મળી હતી. પરિણામે જાત અનુભવ કરીને તેઓ તાત્કાલિક અસરથી વેશ પલટો કરી અને મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ જે ફરિયાદો આવી હતી એ ફરિયાદો વાસ્તવમાં સાચી લાગી હતી અને તાત્કાલિક અસરથી લોકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે જોવા માટે મામલતદારને તાકીદ કરી હતી. મામલતદાર ગોધરા ગ્રામ્ય અને ગોધરા શહેર ખાતેથી રેશન કાર્ડના ફોર્મ નંબર બેથી નવ માટે જે એફિડેવિટ કરવામાં આવેલ છે તેવી અરજીઓ એક વર્ષથી કબજે લઈ જવાબદાર અધિકારી, કર્મચારી, સ્ટેમ્પ વેન્ડર, પિટિશન રાઇટરો સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવેલ છે તેવી ખાતરી આપી હતી.
આજ રોજ ગોધરા તાલુકા સેવા સદન ખાતે આવેલ ગોધરા મામલતદાર કચેરી ગ્રામ્ય અને ગોધરા સિટીની આજે અમોએ વેશ પલટો કરી સાથે પાંચ અરજદારો રાખી અને રાજ્ય સરકાર અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડ સંબંધિત જે સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ સેવાઓ અરજદારોને સારી રીતે મળે છે કે કેમ, અરજદારો જોડે વર્તન સારી રીતે થાય છે કે કેમ, તેમજ અરજદારને કોઈ વગર કારણ વિનાનો આર્થિક બોજો કોઈ સહન કરવો પડે છે જેની તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન એ ધ્યાને આવેલું કે અરજદારને જે નામ કમી કરવાનું હોય છે, નામ ઉમેરો કરવાનો હોય છે, જેવા તમામ જે સેવાઓ છે, નામ રેશન કાર્ડનું વિભાજન કરવાનું હોય છે, તેની અંદર સામાન્ય વહીવટ વિભાગે જે પરિપત્ર કરેલો છે બે હજાર એકવીસની અંદર, તેમજ નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાએ પણ બે હજાર ત્રેવીસમાં ખાસ તાકીદ કરી છે કે આ જે ફોર્મ નંબર બેથી ફોર્મ નંબર નવ સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિટ કરવાનું થતું નથી, છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિટ કરાવવામાં આવે છે અને જે સરકારની સૂચના છે કે ફક્ત સ્વઘોષણા જ કરવાનું છે, એફિડેવિટ કરાવવાનું નથી. અને આ એફિડેવિટની અંદર નાગરિકોએ જુદી જુદી જગ્યાએ, જેમ કે સ્ટેમ્પ લેવો પડે છે, પછી સ્ટેમ્પના જે પૈસા છે પચાસથી સાઠ રૂપિયા લેવામાં આવે છે, પછી એફિડેવિટ લખાવવું પડે છે, એટીવીટીમાં ફોટો પડાવ, આમ કરીને કુલ અઢીસો રૂપિયાનો આર્થિક બોજો સાવ કારણ વિના સહન કરવો પડે છે, એ ધ્યાને આવેલું છે. તેમજ સ્ટેમ્પ વેન્ડરો છે એ પચાસના સ્ટેમ્પના સાઠ રૂપિયા લે છે, સોના સ્ટેમ્પના છે એકસો ને વીસ રૂપિયા લે છે. તેમજ ઝેરોક્સ જે કમ્પાઉન્ડમાં આવેલી છે એ ઝેરોક્સની અંદર પણ પાંચ રૂપિયાનો જે ભાવ લેવામાં આવે છે એક ઝેરોક્સનો, જે પણ ખૂબ જ વધુ પડતો છે. સાથે સાથે નવીન રેશન કાર્ડ કઢાવવા માટે અને રેશન કાર્ડના વિભાજન માટે એક પણ રૂપિયો લેવાનો થતો નથી ફી તરીકે, છતાં પણ વીસ રૂપિયા છે એ ચલણથી ભરાવવામાં આવે છે, જે બિલકુલ સરકારના ઠરાવથી વિરુદ્ધનું છે. ફોર્મ નંબર નવ જે ડુપ્લિકેટ છે એની અંદર જે ત્રીસ રૂપિયા લેવાના હોય છે એ રોકડથી લેવાના હોય છે, છતાં પણ એ બેંકની અંદર મોકલી અને ચલણથી ભરાવવામાં આવે છે. આમ આજના જે આ અરજદારોને પડતી જે મુશ્કેલીઓ છે, મુશ્કેલીઓ બાબતે ઘણી ગંભીર પ્રકારની જે અનિયમિતતાઓ છે અને સરકારના જે ઠરાવો પરિપત્રોની વિરુદ્ધ કામગીરી થતી હોય તેવું આજે ધ્યાને આવેલ છે. અરજદારને સરકારના નિયમ મુજબ વીસ રૂપિયા એટીવીટીના જે અરજીના થાય છે અને ત્રણ રૂપિયાની એક ટિકિટ લગાડવાની હોય છે, એટલે ત્રેવીસ રૂપિયાની અંદર જ સમગ્ર કામગીરી થઈ જાય છે જો અરજદાર જાતે અરજી ભરે તો. જ્યારે અહીંયા છે એ ત્રણસોથી પણ વધુનો જે ખર્ચો થાય છે, આર્થિક બોજો સહન કરવો પડે છે, જે યોગ્ય નથી. આ સાથે ડોક્યુમેન્ટની અંદર પણ જે ડોક્યુમેન્ટની જેટલી જરૂરિયાત છે તેનાથી પણ વધારાના ડોક્યુમેન્ટ પણ માગવામાં આવે છે, એ પણ ધ્યાને આવે છે. આ સંબંધિત જે સરકારના પરિપત્રમાં જ સ્પષ્ટ સૂચના લખેલી છે કે જો આ ઠરાવ પરિપત્રનું જો પાલન કરવામાં નહીં આવે તો સંબંધિત અધિકારી એટલે કે મામલતદારશ્રી, નાયબ મામલતદારશ્રી, ઓપરેટરો, સ્ટેમ્પ વેન્ડરો અને પિટિશનર રાઇટરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.